પવિત્ર શ્રાવણ માસની આપ સર્વોને હાર્દિક શુભકામના. જીવંતિકા માનું વ્રત. વ્રત વિધિ. આ વ્રત શ્રાવણ માસના પહેલા શુક્રવારથી કરવામાં આવે છે. વ્રત કરનારે શુક્રવારે જીવંતિકા દેવીનો દીવો કરી ભક્તિ કરવી. એકટાણું કરી શકે છે, પરંતુ પીળું વસ્ત્ર પહેરાય નહીં, લાલ વસ્ત્ર પહેરી શકે છે. મિત્રો, આપણે જીવંતિકા માના વ્રતની કથા વાર્તા સાંભળીએ એ પહેલાં અમારી ચેનલ ધર્મસભાને સબસ્ક્રાઈબ કરી દો, વિડીયોને લાઇક કરી દો. જીવંતિકા માના વ્રતની વાર્તા કથા. કાશીનગરીમાં એક રાજા રાજ કરે. તેને રાણી પણ શાણી અને સદ્ગુણી મળી હતી, તેથી તે પોતાને ભાગ્યશાળી માનતો હતો. બંને બધી વાતે સુખી, પણ સંતાનનું દુઃખ, તેથી રાત દિવસ તેઓ ચિંતા કરતા હતા. રાણીને એક દાસી હતી. તે સુયાણીનું કામ પણ જાણતી હતી. તેને ભાળ મળી કે ગામમાં એક બ્રાહ્મણી ગર્ભવતી છે, તેને 3 માસ થયા છે. આ જાણ્યા પછી તે રાણી પાસે આવી અને રાણીને ઉદાસ બેઠેલ જોઈ કહેવા લાગી, રાણી, તમે ઉદાસ કેમ દેખાવ છો? રાણી બોલી, મારું દુઃખ તું જાણે છે, મને બતાવ કે મારે વાંઝિયા મેણું કેવી રીતે ટાળવું? દાસીએ પોતાની યુક્તિ જણાવતા કહ્યું, રાણીબા, આપણા ગામમાં પુરાણીની પદ્માને દિવસો રહ્યા છે. હાલમાં તેને ત્રીજો મહિનો ચાલે છે. 6 મહિના બાદ તેને સુવાવડ આવશે, ત્યારે તેનું બાળક હું ચૂપકીથી તમારી પાસે મૂકી જઈશ. પણ હા, તમારે આજથી એવો ડોળ કરવાનો કે તમને દિવસો રહ્યા છે અને ત્રીજો મહિનો ચાલે છે. આમ કરવાથી પારકા સંતાનો પણ તમારા કોડ પૂરા કરશે. રાણીને આ વાત ગમી ગઈ. ત્યારથી નગરમાં આ વાત ફેલાઈ ગઈ કે રાણીને દિવસો રહ્યા છે અને હાલમાં ત્રીજો મહિનો ચાલે છે. ખરેખર ભગવાને રાજાની લાજ રાખી. 9 માસ પૂરા થતાં પુરાણીની પત્નીને પુત્ર અવતર્યો. તેની સુવાવડ કરવા સુયાણી તરીકે પેલી દાસી જ આવેલી હતી. તેણે રાણીના કહ્યા મુજબ બ્રાહ્મણીને અવતરેલા છોકરાને ચાલાકીથી રાણી પાસે પહોંચતો કરી દીધો અને ઠાવકું મોઢું રાખી મહેલમાંથી બીજી દાસીઓને તેણે ખબર આપી કે રાણીબાને એક રૂપાળા પુત્રનો જન્મ આપ્યો છે. દાસીઓએ આ વધામણી સાંભળી અને ખુશ થઈ ગઈ. આખા નગરમાં સમાચાર પ્રસરી ગયા. રાજમહેલમાં આમ આનંદ હતો ત્યારે પુરાણીને ત્યાં રોકકળ મચી ગઈ હતી. બ્રાહ્મણીને બાળક અવતર્યું પણ તે ક્યાં ગુમ થઈ ગયું તેની કોઈને ખબર પડી નહીં. આથી બ્રાહ્મણ બ્રાહ્મણી કલ્પાત કરી રહ્યા હતા. બ્રાહ્મણી દર વર્ષે જીવંતિકા દેવીનું વ્રત કરતી હતી. આ વખતે શ્રાવણ મહિનાના પહેલા શુક્રવારથી એણે જીવંતિકા દેવીનું વ્રત આદર્યું હતું અને ત્રણેય શુક્રવાર પસાર થઈ ગયા હતા એટલે એનું શ્રદ્ધાપૂર્વક વ્રત ફળ્યું. જીવંતિકા દેવી એના ઉપર પ્રસન્ન થયા હતા અને તેનો પુત્ર રાણી પાસે હતો તેનું રક્ષણ કરતા હતા. બ્રાહ્મણીનો પુત્ર રાજાને ત્યાં લાડકોડમાં ઉછેરાવા લાગ્યો. દિવસે દિવસે કુંવર મોટો થતો ગયો. ભણીને તે હોશિયાર થયો ત્યારે રાજા એકાએક મૃત્યુ પામ્યો. હવે રાજગાદી પર કુંવર બેઠો. તેણે કુશળતાથી વહીવટ ચલાવી પ્રજાને પ્રેમ સંપાદન કરી લીધો. એક દિવસ કુંવર તેના પિતા રાજાનું શ્રાદ્ધ કરવા જરૂરી સામગ્રી લઈ તીર્થધામ તરફ ચાલી નીકળ્યો. ચાલતા ચાલતા તે સંધ્યા તાણે એક ગામમાં આવી પહોંચ્યો. ગામમાં વણિકની એક હવેલી હતી. ત્યાં કુંવર આવ્યો અને વણિક શેઠને કહ્યું, આ હવેલી આપની હોય તો મને રાતવાસો રહેવા દો.
વણિકે કુંવરને આવકાર આપ્યો. તેને જમાડી સૂવા માટે મુખ્ય દરવાજા આગળ ખાટલો ઢાળી આપ્યો અને એના પર ગાદલું પાથરી દીધું. એટલે કુંવર આડે પડખે થયો, પણ ચાલીને ખૂબ જ થાકી ગયેલો, તેથી તેને આંખો ઘેરાવા લાગી. આ કુંવર જ્યાં જાય ત્યાં તેનું રક્ષણ કરવા જીવંતિકા દેવીમાં જતા હતા. અહીં પણ કુંવર સૂતો તેવા જ જીવંતિકા દેવી એના રક્ષણ કાજે એની સમીપ આવીને ઊભા રહ્યા. થોડી વારે કોઈના રડવાનો અવાજ સાંભળી કુંવર જાગી ગયો. ઉઠીને દીવાના પ્રકાશમાં જોયું તો ખંડના એક ખૂણામાં સૂતેલો વાણિયો રડી રહ્યો હતો. કુંવર તેની પાસે ગયો અને પૂછ્યું, વણિક શેઠ, તમને શું દુઃખ છે કે આમ રાતના રડવા બેઠા છો? વણિકે કહ્યું, હે મુસાફર, મારે ત્યાં જેટલા બાળક જન્મે છે એ બધા સાતમે દિવસે મરી જાય છે. આ વખતે મારી પત્નીની સુવાવડ છે. તેને રૂપાળો દીકરો અવતર્યો છે. આજે એની છઠ્ઠી છે અને કાલે તે મરી જશે. આથી હું રડું છું. રડું નહીં તો કરું શું? કુંવરે કહ્યું, શેઠ, વિધિના લેખ પર કોઈ મેખ મારી શકતું નથી. અફસોસ ન કરો. બંને વાત કરતા બંધ થઈ ગયા. શેઠ પાછા સૂઈ ગયા અને કુંવર જાગતો પડ્યો રહ્યો. બરાબર મધરાત થઈ હશે ત્યાં વિધાતા દેવીએ હવેલીમાં પ્રવેશ કર્યો. એ જોઈ કુંવરની રક્ષા કરી રહેલા જીવંતિકા દેવીએ પડકાર કર્યો, વિધાતા, તું છોકરાના છઠ્ઠીના લેખ લખવા આવી તે જાણ્યું, તો બતાવ કે તે શું લેખ લખવાની છો? વિધાતાએ કહ્યું, એ કોઈને કહેવાય નહીં, છતાં તમે જીવંતિકા દેવી છો એટલે કહું છું. સવાર પડતા જ છોકરો મરી જશે, આટલું લખવાનું છે. જીવંતિકા દેવી કહે, હું આ ઘરમાં છું એટલે તું છોકરા માટે એવું અશુભ તો નહીં લખી શકે. દીર્ઘાયુ લખીને તું જતી રહે. વિધાતા લાચાર બની ગઈ. તે છોકરા પાસે ગઈ અને તેના છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષ્ય લખીને ચાલી ગઈ. સવારે વાણિયાએ પડખે સૂતેલા છોકરાને જીવતો જોયો ત્યારે તેના હરખનો પાર રહ્યો નહીં. આ જાણીને ઘરમાં બધાને આનંદ થયો. વાણિયાએ માન્યું કે આવનાર જવાનના સારા પગલાંનો સદાચારી છે. તેના પગલાં થવાથી જ અમારા ઘરમાં અશુભ થતું અટકી ગયું છે. 2 દિવસ પછી કુંવરે જવાની રજા માંગી તો વાણિયા વાણિયાણે રહેવાનો ખૂબ જ આગ્રહ કર્યો, પણ કુંવર નીકળી પડ્યો. નીકળતી વખતે કુંવરે વચન આપ્યું કે પોતે પાછો ફરશે ત્યારે 1-2 દિવસ જરૂર રોકાશે. શ્રાદ્ધ ક્રિયા કરીને કુંવર પાછો વણિક શેઠની હવેલીએ આવ્યો અને રાતવાસો રહ્યો. આ વખતે વણિકની જૂની પત્નીને સુવાવડ આવવાની હતી. તેને પુત્ર અવતર્યો હતો અને આજ છઠ્ઠીનો દિવસ હતો. આજે પણ મધરાત થઈ એટલે જૂનીના છોકરાના છઠ્ઠીના લેખ લખવા વિધાતા દેવી પધાર્યા. ત્યાં તો જીવંતિકા દેવીએ પૂછ્યું, હે વિધાતા, આજ તો કંઈ સારા લેખ લખવાના છે ને? કહે તો ખરી, બાળકના છઠ્ઠીના લેખ કેવા છે? વિધાતા દેવી કહે, સવારના તે મરી જશે. જીવંતિકા દેવીએ પહેલાંની જેમ હઠ કરી એટલે વિધાતા દેવીએ છઠ્ઠીના લેખમાં દીર્ઘાયુષ્ય લખી પાછા ફર્યા અને બોલ્યા, એક વાત પૂછવાની રહી ગઈ બહેન. પહેલાં પણ તમે અહીં હાજર હતા અને આ વખતે પણ તમારી હાજરી અહીં છે, તો આ પધરામણીનું કારણ બતાવો. આ વખતે જ કુંવરની આંખો ઉઘડી ગઈ. પોતાના ખાટલા આગળ કોઈ વાતો કરતું હોય એવું એને લાગ્યું. હજુ પણ બંને વાતો કરી રહી હતી. જીવંતિકા દેવી કહે, બહેન, ખાટલામાં સૂતેલા કુંવરની માતા 7 વર્ષથી મારું વ્રત કરે છે. મારા વ્રતનો મહિમા શુક્રવારનો છે એટલે દર શુક્રવારે તે મારા નામનો દીવો કરી મારી ભક્તિ કરે છે.
મારા વ્રતના નિયમ મુજબ તે પીળા રંગની કોઈ વસ્તુનો ઉપયોગ કરતી નથી, પીળા રંગનું અનાજ ખાતી નથી, પીળા વસ્ત્રો પહેરતી નથી. આમ શુક્રવારે તે મારું જીવંતિકા વ્રત કરે છે, તેથી હું હંમેશા તેના પર પ્રસન્ન રહું છું. આ કુંવર તેનો જ દીકરો છે, એટલે તે જ્યાં હોય ત્યાં હું તેનું રક્ષણ કરવા હાજર થઈ જાઉં છું. વિધાતા દેવી હર્ષ પામીને ચાલ્યા ગયા. સવારે વાણિયારે પડખે સૂતેલા છોકરાને જીવતો જોયો અને વાણિયાને એ વાતની ખબર પડી એટલે તેણે કુંવર પાસે જઈને કહ્યું, હે જવાન! ખરેખર તમે મહાચમત્કારિક પુરુષ છો. તમારા શુભ પગલાંથી આજે પણ મારા ઘરમાં અશુભ થયું નહીં, છોકરો જીવતો રહ્યો છે, માટે થોડા દિવસ મારે ત્યાં રોકાઈ જાઓ. એ બધો જીવંતિકા દેવીનો પ્રતાપ છે. એમ કહી કુંવર વણિક શેઠની રજા લઈ ચાલી નીકળ્યા. કેટલાક દિવસો બાદ તે પોતાના રાજ્યમાં મહેલે આવી પહોંચ્યો અને રાણીને જોતાં જ નમન કરીને પૂછ્યું, માતાજી, આપ હાલમાં કોઈ વ્રત કરો છો? રાણી કહે, બેટા, અગાઉ મેં કોઈ વ્રત કર્યું નથી અને અત્યારે પણ કરતી નથી. કુંવર સમજી ગયો કે આ મારી સગી જનેતા નથી, મારી માતા તો જીવંતિકા વ્રત કરે છે, માટે તેને મારે ગમે ત્યાંથી શોધી કાઢવી પડશે. એવામાં પવિત્ર શ્રાવણ માસ બેઠો અને તેનો પ્રથમ શુક્રવાર આવ્યો એટલે કુંવરે સવારના નગરમાં ઢંઢેરો પીટાવ્યો કે આજે મહેલ આગળ જમણવાર છે, માટે દરેક સ્ત્રીએ ખાસ પીળા વસ્ત્રો પહેરી સાંજે જમવા આવવું. સાંજ થતાં પહેલાં નગરની નારીઓ પીળા વસ્ત્રો પહેરીને મહેલ આગળ જમવા જમા થઈ ગઈ. તો પણ કુંવરે પ્રધાનજી મારફત નગરમાં તપાસ કરાવડાવી કે કોઈ સ્ત્રી જમવા માટે બાકી તો રહી જતી નથી ને? તપાસમાં પ્રધાનજીને એક બ્રાહ્મણીએ એવું કહ્યું કે હું જીવંતિકા વ્રત કરું છું, તેથી શુક્રવારે પીળા રંગના વસ્ત્ર પહેરતી નથી, માટે મારાથી જમવા આવી શકાશે નહીં. કુંવરે બ્રાહ્મણીને પહેરવા ગુલાબી વસ્ત્રો મોકલાવ્યા એટલે તે સાડી પહેરીને બ્રાહ્મણી જમવા આવી. ત્યાં કુંવર જ હતો. મા દીકરાએ એકબીજાને જોયા સાથે જ બ્રાહ્મણીને દીકરા પ્રત્યે હેત ઉભરાયું અને ધાવણ ચડ્યું અને દૂધની સેર છૂટીને પાટ પર બેઠેલા કુંવરના મુખમાં પડી. આ આશ્ચર્યજનક બનાવ જોઈ સહુ સ્તબ્ધ થઈ ગયા. ત્યાં કુંવરે ખુલાસો કર્યો, આ મારી જનેતા છે અને મને ઘણા વર્ષોથી જોતા તેને વહાલ ઉભરાયું છે. આ સાંભળી બ્રાહ્મણી બોલી, બેટા, તારી માતા તો રાણી છે, છતાં તું મને માતા કેમ કહે છે? કુંવરે બંને દેવીઓ વચ્ચે થયેલી વાતચીત કહી સંભળાવી અને વધુ ખાતરી કરવા તે તેને રાણી પાસે લઈ જઈ બોલ્યો, રાણીબા, સાચું કહેજો, હું તમારો સગો દીકરો છું, તમે મને પાળી પોસીને મોટો કર્યો છે. રાણીએ ખરી હકીકત કહી એટલે સર્વમાં જાહેર થઈ ગયું કે બ્રાહ્મણી એ જ કુંવરની ખરી માતા છે. આ વાતની ખબર જમવા આવેલી સ્ત્રીઓમાં પડતા તે બ્રાહ્મણી પાસે આવીને કહેવા લાગી, હે ગોરાણીમાં, તમે જીવંતિકા વ્રત કરો છો તે અમારે કરવું છે, તો કેવી રીતે કરવું, ક્યારે કરવું તે સર્વ વિધિ જણાવો. બ્રાહ્મણીએ કહ્યું, શ્રાવણ માસના પહેલા શુક્રવારથી આ વ્રતનો આરંભ કરવાનો. જો પહેલા શુક્રવારે કોઈ કારણ હોય તો બીજા શુક્રવારથી પણ આ વ્રત લેવાય છે. વ્રત કરનારથી પીળી વસ્તુનો ઉપયોગ થાય નહીં. વ્રત કરનારે સવારે નાહીને જીવંતિકા માતાનું નામ લઈ 5 દિવેટવાળો દીવો પ્રગટાવી માતાજીને નમન કરવું. પછી હાથમાં ચોખા લઈ ચારે દિશાએ ઉછાળવા, જેથી પરગામ વસતા બાળકોનું જીવંતિકામાં રક્ષણ કરે. માતાના નિવેદમાં સાકરનો કંસાર કે શીરો ધરાવવાનો. એમાંથી વ્રત કરનારે એકટાણું જમવાનું અને બાકી વધે તે પ્રસાદમાં વહેંચી લેવું. 5, 7 કે 9 વર્ષ પૂરા કર્યા પછી આ વ્રતનું ઉજવણું કરવું. તેમાં સૌભાગ્યવતી સ્ત્રીઓ, કુમારિકાઓ અને બાળકોને જમાડવા અને તેમને લાલ કે ગુલાબી રંગના વસ્ત્રો આપી રાજી કરીને રવાના કરવા. બ્રાહ્મણીએ આમ વ્રતની વિધિ જણાવીને વ્રતનો મહિમા સમજાવ્યો. આથી જમવા આવેલી સ્ત્રીઓએ શ્રાવણ માસમાં જીવંતિકા દેવીનું વ્રત કરવાનો સંકલ્પ કર્યો અને બધી સ્ત્રીઓ મહિમા ગાતી ગાતી પોતપોતાને ઘેર ગઈ. હે જીવંતિકા મા, તમે જેવા બ્રાહ્મણીને ફળ્યા તેવા સૌને ફળજો અને વ્રત કરનાર, આ કથા વાંચનાર, સાંભળનારના ઘરમાં સુખ શાંતિ સ્થાપજો. બોલો જીવંતિકા માની જય.